નમસ્કાર મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડુડિયા. મિત્રો, આવતીકાલે એટલે કે પંદરમી ઓગસ્ટ આપણો ઇઠ્ઠોતેરમો સ્વાતંત્ર્ય દિન. આપણે જ્યારે ઇઠ્ઠોતેરમો સ્વાતંત્ર્ય દિન આવતીકાલે ઉજવવા જઈ રહ્યા છીએ ત્યારે એક બે હજાર સુડતાલીસ એટલે કે જ્યારે સ્વાતંત્ર્ય દિન, આઝાદી દિન આપણો સો વર્ષ પૂરા કરશે, તો એ સો વર્ષ જ્યારે થવાના છે ત્યારે આપણો દેશ, આપણું ભારત એ કેવું હશે એનું એક વિઝન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તાજેતરમાં જ એમનો એક લક્ષ્યાંક રજૂ કર્યો છે. અને આજે આપણા સ્ટુડિયોમાં નાના બાળકોથી માંડી અને વડીલો અને રાજકીય વિશ્લેષક એવા ફૂલછાબના પૂર્વતંત્રી કૌશિકભાઈ મહેતા અને બાલ વક્તા માર્ગી ડોબરિયા તેમજ બીજી બાલ વક્તા છે એ હરિયાલી ચોવટિયા અને અશ્વિનભાઈ જીવાણી, જેને આપણે વેદના ઘણા એપિસોડ આપણે જોયા છે.
હરિયાળી.
આવો એમની સાથે ચર્ચા કરીએ. આવતા સો વર્ષ પછી, આવતા એટલે કે આઝાદીના સો વર્ષ જ્યારે થશે ત્યારે આપણું ભારત કેવું હશે એની કલ્પના એક આપણે કલ્પનાની પાંખોએ એ ભારતના દર્શન કરીએ. માર્ગીથી આપણે શરૂઆત કરશું. માર્ગી, આપ શું વિચારો છો? પેલા મને આપની ઉંમર કયો.
નમસ્કાર. અ, મારી ઉંમર ચૌદ વર્ષની છે અને અ, આઝાદ ભારત પછી જ્યારે ભારત આઝાદ થયું ત્યારે એવું માનવામાં આવતું હતું કે આ કોઈ રાષ્ટ્ર તરીકે બહાર નહીં આવી શકે, કારણ કે એવું માનવામાં આવતું હતું કે જે દેશમાં આટલી આબાદી હોય અને ત્યારે આપણી પાસે કોઈ પ્રોપર વસ્તુ નથી કે કઈ રીતે એને ચલાવવામાં આવશે. પણ જ્યારે પંચોતેર વર્ષ, અત્યારે ઇઠ્ઠોતેરમું ચાલે છે, પણ જ્યારે પંચોતેર વર્ષ પૂરા થયા ત્યારે જ ભારતે કહી દેખાડ્યું કે સો વર્ષ પૂરા નથી થયા, પણ અમે શું છાપ છોડી છે દુનિયા ઉપર તે જ દર્શાવે છે. અને હાલ ચાઇનાની એક ટ્રીક બહાર આવી ગઈ છે, અમેરિકા અને ચાઇનાની બેટરી ટેસ્ટ, અને કહેવાય કે ઓલિમ્પિકમાં મેડલ માટે જે ટેકનિક હોય એમાં એ લોકો બેટરી ટેસ્ટનો વધારે યુઝ કરે છે. અને એ વાત અત્યાર સુધી હાલ છેલ્લા એક બે વર્ષમાં બહાર પડી છે અને એ ઉપરથી આપણે આશા પણ રાખી શકીએ કે આપણા સ્વપ્નના ભારતમાં હાલ જેટલા મેડલ ઓલિમ્પિકમાં જે અમેરિકા મેળવી રહ્યું છે, ટોપ ઉપર ચાઇના, અમેરિકા, તે જ વસ્તુ ભારત એક સમયમાં મેળવી શકશે, કારણ કે ઘણા સમયથી આઝાદી પહેલાથી ઓલિમ્પિક ચાલતી હતી, પણ હાલ એનું જે રૂપરંગ છે એ અલગ દર્શાવવામાં આવી રહ્યું છે. ડેવલપમેન્ટમાં કે ઇન્ડિયા ઘણી વખત એમ થાય કે એમ કહેવામાં આવે છે કે થર્ડ નંબરની ઇકોનોમી બનશે, પણ મારા મત મુજબ ઇન્ડિયા એક અત્યાર સુધી ભારત એક એવી છબી પ્રસ્તુત કરી રહ્યું છે કે જેમની કોઈ કલ્પના નથી કે એક જ વસ્તુ આપણી માનવી છે કે આપણે કોઈને બતાવશી નહીં ને જો કોઈ છેડશે તો છોડશું નહીં. અને એવા જ કારનામા કરીને દેખાડ્યા છે કે આપણે કે જે અત્યાર સુધી લોકોના સ્વપ્નમાં પણ ન હોય, અને ચંદ્રયાન થ્રી એ કરીને પણ દેખાડ્યું હતું કે જે વસ્તુ અસંભવ લાગે તેને કરીને દેખાડનાર આપણે જ હોઈએ છીએ. માટે એક એક એવું સ્વપ્ન અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે થર્ડ નંબરની ઇકોનોમી બનશું, પણ જો ભારતીયોમાં આપણામાં એટલી તાકાત છે કે બની શકે કે આપણે ફર્સ્ટ નંબરની ઇકોનોમી બની ગયા હોય. કારણ કે જ્યારે ઘણી વખત એવા બનાવ બન્યા છે કે જે કોઈ શક્તિશાળી બને ને એને તોડવા ઉપર વધારે લોકો લાગ્યા હોય, એમ ભારત ઉપર તોડવા ઘણા લોકો લાગેલા છે, ઘણા દેશો લાગેલા છે, પણ એને પડકારીને જ્યારે ભારતમાં અત્યારે અંડર વોટર બ્રિજ બની રહ્યા છે કે જેની અંદર અંડર વોટર કેનાલ્સ કે જે ચાઇનામાં નથી અને ઘણા એવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે કે જે ઘણા દેશોમાં નથી. ઇતિહાસને સમજી રહ્યો છે આજનો યુવાન, કારણ કે પહેલા એવું માનવામાં આવતું હતું કે જે ધર્મ છે એ માત્ર વૃદ્ધ લોકો માટે છે, પણ હાલ એ દર્શાઈ રહ્યું છે, આપણો ભારત એ દેખાડી રહ્યું છે કે હાલના યુવાનો ધર્મ પ્રત્યે આગળ વધી રહ્યા છે. અને જો આપણે ઊંડાણમાં જોઈએ તો યુધિષ્ઠિરના ભાલા પર નીરજ ચોપડા અડગ છે. જો આપણે અર્જુનના તીરને અને જો સહદેવની તલવારને જો યાદ રાખી લઈએ ને ને ભીમની ગદાને, તો કદાચ આપણું ભારત છે તે રમતમાં પણ ઘણી કક્ષા સુધીમાં આગળ વધી શકશે.
હમ.
ઘણી વખત એવું વિચારમાં આવે કે ભારતનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવું હશે, તો અત્યારે જ ઉદાહરણ આપી દઈએ કે ભારત એક ડેવલપમેન્ટ વિચારે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી કે જ્યારે બનાવવામાં આવી ત્યારે લાગતું હતું શું કરશે, પણ વન ઓફ the faster એક એ પ્રકારની લિફ્ટ છે કે થોડાક જ સેકન્ડમાં તમે ડાયરેક્ટ સરદાર વલ્લભભાઈ પટેલના મૂર્તિના હાર્ટ સુધી પહોંચી જાઓ છો. એ જ દેખાડે છે આપણા ભારતની શક્તિ અને એ જ દેખાડે છે કે આપણું ભારત બે હજાર ને સુડતાલીસમાં હજી થોડા ઘણા વર્ષો બાકી છે, અને જો આટલા જ વર્ષોમાં આપણે આટલું બધું કરીને દેખાડ્યું હોય ને, તો અત્યારે આપણી પાસે ટેકનોલોજી છે અને આપણે એને ઘણી અડગ સુધી, ઘણી ટોચ પર પહોંચાડી શકીએ એમ છીએ. અને કારણ કે દુબઈ સુધી હાલ જે ભારતનો એક માર્ગ જઈ રહ્યો છે કે ભારતથી દુબઈ સુધી, દુબઈથી તેલ આવશે અને ભારતથી ઘણી બધી વસ્તુ છે કે જે ઇનપુટ અને આઉટપુટ થશે, તો એ જ દેખાડે છે કે આપણું ભારત કેટલું ડેવલપમેન્ટ કરી શકશે.
સરસ.
અને મારા મત મુજબ ભારત પાસે સૈન્ય શક્તિ સારી છે સારી છે અને એક તરફ જોઈએ ને તો ભારત એક શ્રેષ્ઠ ઉદાહરણ છે સમગ્ર વિશ્વ માટે.
માર્ગી, બહુ જ સરસ તમે વાત કરો છો.
એટલે એક વસ્તુ આપણે જાણી શકીએ.
જ્યારે બે હજાર સુડતાલીસ આવશે ત્યારે તમારી ઉંમર કેવડી હશે?
મેં કાઉન્ટ નથી કરી, I think મારી ઉંમર પાંત્રીસ જેવી હશે.
પાંત્રીસ. એટલે પાંત્રીસ વર્ષે આપણા દેશ પાસે તમે કેવી અપેક્ષા રાખો?
હું એક જ અપેક્ષા રાખવા માંગુ છું કે આપણે એ ટોચનું ડેવલપમેન્ટ કરીએ કે હાલ બ્રિટન પાસેથી અમેરિકાએ તેની શ્રેષ્ઠતા છીનવી લીધી, તો આપણે અમેરિકા પાસેથી એક છીનવી અને વિશ્વની મહાસત્તા બનીએ.
વાહ.
બહુ સરસ.
હરિયાલી, હરિયાલી બેટા, કેટલી ઉંમર તમારી?
મારી અત્યારે નવ વર્ષ છે.
વાહ, તો તમે નવ વર્ષ એટલે કે સુડતાલીસમાં કેવડી ઉંમર થાય?
મારી બે હજાર સુડતાલીસમાં મારી ઉંમર બત્રીસ વર્ષની હશે.
વાહ, બત્રીસ વર્ષ. તો હવે તમે જે વિચાર્યું હોય ભારત વિશે બે હજાર સુડતાલીસ એની વાત કરો.
કે તો હું વિચારું છું કે દેશ બે હજાર સુડતાલીસમાં આપણે જે કંઈ કર્યું તે બધું સાચું જ કર્યું છે, અને જે પોલ્યુશન આ પર્યાવરણમાં છે ત્યારે, એટલે કે ત્રેવીસ વર્ષ પછી તે વધુ હશે, એ વધે નહીં તે માટે આપણે અત્યારથી જ આ પોલ્યુશનને કંટ્રોલ કરવાનું કરવું પડશે.
હમ હમ
અને વાતાવરણ સારું રાખવા માટે સૌથી મોટી ભૂમિકા હોય ને તો વૃક્ષોની હોય છે.
હમ
અને વૃક્ષો વાતાવરણને સારું તો રાખશે, પણ સાથે સાથે ત્રેવીસ વર્ષ પછી જે વૃક્ષો છે તે પાણીની સમસ્યા પણ બદલી બદલી જશે અને જે જળસ્તર છે તે થોડુંક જળવાઈ રહેશે અને મારી દ્રષ્ટિએ તે સર્જન થઈ જશે.
હમ વાહ,
વાહ, બહુ સરસ.
વાહ, બહુ સરસ.
બહુ સરસ. જે વિચારો તમારા છે એ ખૂબ સરસ. આ એક આવડી દીકરી એ પોતાના વિચારો અત્યારે આટલું
આટલું સરસ આ ઉંમરે વિચારી
સરસ,
હા
શકે છે.
હા, વિચાર.
વિચારી શકે છે. એનો સંકેત એવો મળે છે કૌશિકભાઈ કે આપણે જે અત્યારે કલ્પના કરીએ છીએ ભારતની, આપણે બધાની ઉંમર તો કદાચ એનાથી પણ મોટી હશે ને આશા રાખીએ કે આપણે એ સપનાનું ભારત, આ લોકોના સપનાનું ભારત આપણે જોઈ શકીએ.
બરાબર.
એટલે એવી જ રીતે આપણી સાથે અશ્વિનભાઈ જોડાયા છે. અશ્વિનભાઈ વેદ અને સંસ્કૃતના બહુ જ વિદ્વાન છે અને ઘણા એપિસોડ પણ આપણે એમના જોયા છે.
નમસ્કાર કિશોરભાઈ.
તો અશ્વિનભાઈ, આપ એક આપના આપની કક્ષાએથી એક વિઝન જે વિચાર્યું હોય એ જણાવો.
બહુ સરસ કિશોરભાઈ. અત્યારે આપણે અમૃતકાળ ઉજવી રહ્યા છીએ આમ તો, એટલે પંચોતેર વર્ષ પૂર્ણ કરીને સત્યોતેર પૂરા કરી લીધા છે અને અઠ્યોતેરમી આવતીકાલે સ્વતંત્રતા દિવસ ઉજવશું.
જી જી. હમ
આપણે સ્વતંત્ર થયા ત્યારે, જેમ માર્ગીએ કીધું કે સ્વતંત્ર થયા ત્યારે આપણે ઘણી બધી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા હતા.
હમ હમ હમ
આપણું રાષ્ટ્ર જે છે એ બધી રીતે દુઃખનો સામનો કરી રહ્યું હતું, અને એમાંથી પંચોતેર વર્ષની આ જર્ની પૂરી કરીને આજે અમૃતકાળમાં પહોંચ્યા ત્યારે આપણે વિજ્ઞાન, ટેકનોલોજીમાં, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં, શિક્ષણમાં, સાહિત્યમાં બધી જગ્યાએ ભારત અત્યારે સૌથી વધારેમાં વધારે એપ્રિશિએટ વર્ક કરી રહ્યું છે.
જી. હમ હમ હમ
અને એ વર્કની સાથે સાથે આપણો યુવાન એ એની સાથે જોડાઈ જતા હોય.
હમ બરાબર.
એટલે આવનારો ભારત જે છે ને એ યુવાનોનું ભારત છે.
હમ હમ
આજે ભારતની આપણી વસ્તીમાં બીજા રાષ્ટ્રો કરતા યુવાનોનું પ્રમાણ વધારે છે.
જી જી.
એટલે આવનારો સમય ભારતનો યુવાનોનો સમય છે, અને એ સમયની અંદર નાગરિક ધર્મ આપણો શું હોવો જોઈએ,
હમ હમ વાહ.
આપણે વેદના વિષયને ધ્યાનમાં રાખીને અથવા તો ભારતને આપણી ભૂમિને વેદ શું કહેવા માંગતું હતું, અથવા તો વેદમાં જે કલ્પના કરેલી છે રાષ્ટ્રભૂમિની, એ ભૂમિ શું હોવી જોઈએ, તો આજે એની ઉપર આપણે ચર્ચા કરીએ કે આપણા મંત્રદ્રષ્ટા ઋષિમુનિઓએ વેદની અંદર પણ આપણી માતૃભૂમિની જે કલ્પના કરી છે એ માતૃભૂમિની કલ્પનાને આપણે પંચોતેર વર્ષે કેટલી સાક્ષાત કરી શક્યા છીએ અથવા તો કેટલી આત્મસાત કરવા માટેના પ્રયત્નો કર્યા છે.
હમ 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 હમ
તો એની અંદર આપણે વેદની ટેકનોલોજીનો ઉપયોગ કરીને આજે આપણે એક સાથે એકસો ને ચાલીસ ઉપગ્રહો છોડી શક્યા છીએ, જે વિશ્વની અંદર એક મોટું એપ્રિશિએટ વર્ક છે કે કોઈ રાષ્ટ્ર પહેલી વખત એક સાથે આટલા બધા ઉપગ્રહો છોડી શકે.
હમ હમ બરાબર.
આપણે એને કોમર્શિયલ એપ્રોચ કર્યો.
હા, જી જી.
કોમર્શિયલ એપ્રોચ કરીએ છીએ. એટલે ખાસ કૌશિકભાઈ કે કોમર્શિયલ એપ્રોચ ઉપર આપણે આપણું જે ભારતનું વિઝન હતું, ઋષિમુનિઓના ભારતનું જે વિઝન હતું, એ વિઝન એવું છે કે આપણે હંમેશાને માટે ભારતે કોઈ દિવસ કોઈ વિશ્વને બજાર તરીકે જોયું જ નહોતું.
હમ હમ હમ
એટલે એ સ્વપ્ન આપણે પૂરું કરી રહ્યા છીએ કે આપણે વિશ્વને બજાર તરીકે જોવું જોઈએ.
હમ હમ હમ
મારી દ્રષ્ટિએ ભારત કેવું હોવું જોઈએ, તો હવે ભારતનો સમય જે છે એ ભારતે બજાર તરીકે વિશ્વને જોવું જોઈએ.
હમ બરાબર.
જેમ કે વિશ્વ આપણને બજાર તરીકે જોઈ રહ્યું છે આજે, કે આ ભારત છે એ વિશ્વનું સૌથી મોટું બજાર છે.
હમ હમ હમ
એટલે આવનારા સમયમાં આપણને આપણા માનનીય યશસ્વી પ્રધાનમંત્રીજીએ સંદેશા આપ્યા છે અને સૂત્રો પણ આપ્યા છે કે મેકિંગ ભારત,
હમ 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 હમ
આપણું ભારત. એટલે મેકિંગ ભારતની અંતર્ગત જે અત્યારે નવયુવાનો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો બની રહ્યા છે, મોટા ભાગે ચોવીસ વર્ષથી અઠ્યાવીસ વર્ષ કે બત્રીસ વર્ષ સુધીના જે યુવાનો આજે ભારતને જે પુશઅપ કરી રહ્યા છે, જેમ માર્ગીએ કીધું કે આપણે ઇકોનોમીમાં ત્રીજા નંબરે, પાંચમા નંબરે પહોંચવું છે.
હમ હમ
પણ આપણે તો આવનારા એટલે કે પાંચ વર્ષ પછી બે હજાર ત્રીસમાં જ ફાઈવ લાખ ફાઈવ ટ્રિલિયન ઇકોનોમી પહોંચવા માટે તત્પર છીએ.
હમ બરાબર.
અને આજથી આપણા ઇન્ડસ્ટ્રીયલિસ્ટો એવું પ્લાનિંગ કરી રહ્યા છે.
હમ હમ
ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ જોઈએ છીએ ભારતને તો ભારત સંપૂર્ણ વિકસિત દેશ તરફ જઈ રહ્યો છે.
હમ હમ
એટલે કદાચ આપણે સો વર્ષના એટલે કે બે હજાર સુડતાલીસના ભારતને જે કલ્પના આપણા ઋષિમુનિઓએ કરેલી હતી, આપણા પૂર્વ ક્રાંતિકારીઓએ કરેલી હતી, એમાં ખાસ કરીને કૌશિકભાઈ વીર સાવરકરજીના જે વીર સાવરકરજીના કલ્પનાનું ભારત એટલે બે હજાર સુડતાલીસનું ભારત, એમને કેવા ભારતની કલ્પના કરી કે મારું ભારત છે એ સાવરકરજીના શબ્દોમાં કહીએ તો કે મારું ભારત છે એ વિશ્વનું ગુરુ હોવું જોઈએ.
હમ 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 હમ
જે સ્વપ્ન આપણને નરેન્દ્રભાઈ મોદીએ અત્યારે બતાવ્યું છે કે ભારત વિશ્વગુરુ તરફ જઈ રહ્યું છે, વિશ્વગુરુ બનવા તરફ જઈ રહ્યું છે, પણ આ બધા જ સપનાઓ આપણે ક્યારે સાકાર કરી શકીએ?
હમ
તો એના મૂળમાં આપણે જઈએ તો આપણે હમણાં જેમ આ દીકરીએ કીધું કે ભાઈ પર્યાવરણને પાણીને સંકલ્પમાં કરીએ, સંકલ્પમાં લઈએ, તો એના માટે થઈને નાગરિક ધર્મ આપણો શું?
હમ હમ
આપણે અત્યારે નાગરિક ધર્મ શું નિભાવવો જોઈએ? પંચોતેર વર્ષની ભારતની આપણી જર્ની તરીકે, સ્વતંત્ર ભારતની પંચોતેર વર્ષની જર્નીમાં આપણે કેટલા સ્વતંત્ર છીએ?
હમ હમ
આપણે આપણા ભારતને, આપણા રાષ્ટ્રને કેટલો પ્રેમ કરીએ છીએ?
બરાબર. હમ હમ
આપણે વ્યક્તિગત નાગરિક ધર્મનો આપણો શું ધ્યેય હોવો જોઈએ રાષ્ટ્ર માટે?
બરાબર.
તો રાષ્ટ્ર માટેનો પ્રથમ ધ્યેય આપણો હોવો જોઈએ પ્રકૃતિના ખોળે રહેવું, પર્યાવરણને બચાવવું, પાણીને બચાવવું અને ક્રાંતિ કરવી,
હમ બરાબર.
યુનિટીમાં રહેવું.
હમ
આપણે બધાએ સાથે મળીને રાષ્ટ્રને પરમ વૈભવના શિખર ઉપર જો લઈ જવું હોય તો સર્વપ્રથમ તો આપણે યુનિટી રહેવું જોઈએ.
હમ બરાબર.
આપણે પરતંત્ર બન્યા એની પાછળનું રીઝન એ જ છે કે આપણે યુનિટ નહોતા, એકાંત એક યુનિટમાં નહોતા, એટલે આપણી ઉપર વિધર્મી આક્રાંતાઓ આવી અને આપણને પરતંત્ર બનાવી ગયા.
હમ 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 બરાબર.
અંગ્રેજો આપણી ઉપર રાજ કરી, એક મુઠ્ઠીભર અંગ્રેજો રાજ કરી ગયા.
હમ હમ
એમના અંગ્રેજોના એક અધિકારી જે અહીંયા ભારતની અંદર વાઇસરોય તરીકે હતા, એમને એવું એમના એક બુકમાં લખેલું છે કે જ્યારે ભારતની અંદર અમે પ્રવેશ કરી અને વિજય કર્યો અને અમે પહેલી વખત જ્યારે સત્તાના સૂત્રો ભારતમાં સંભાળ્યા ત્યારે અમને જોવા માટે ભારતના લોકો આવ્યા હતા, એના કરતા અમે અંગ્રેજો છે ને એ બહુ જ ઓછા હતા.
હમ હમ
મુઠ્ઠીભર અંગ્રેજો જો એ લોકો અમને એક એક કાંકરી ખાલી મારી હોત તો અમે ભારતને ક્યારેય પણ સ્વતંત્ર ન કરી શક્યા હોત.
હમ વાહ.
તો
અશ્વિનભાઈ, એક વાત એ પણ મને યાદ આવે છે કે આટલા આક્રમણો વચ્ચે પણ આજે સંસ્કૃતિ આપણી એ સદા ટકી રહી છે?
જી જી ચોક્કસ કિશોરભાઈ, એના એના માટે ચાણક્યનું એક નીતિસૂત્ર છે કે કોઈ પણ રાષ્ટ્ર ક્યારે હાર્યું ન કહેવાય.
હમ હમ
તો જ્યાં સુધી ભારતની સંસ્કૃતિ જીવિત છે ત્યાં સુધી ભારત કોઈ દિવસ હાર્યું નથી.
હમ હમ હમ
અને આજે તો આપણો એક આવતીકાલનો દિવસ છે એ સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવાનો છે, પણ આજની કૌશિકભાઈ આજે ચૌદ જાન્યુઆરી છે એ વિભાજન દિવસની કરુણતા પણ આપણે ઉજવી રહ્યા છીએ.
હમ હમ
આજે આપણું અખંડ ભારતમાંથી એક પાકિસ્તાન નામનો ટુકડો જુદો પાડ્યો, એ ચૌદમી ઓગસ્ટે પાડવામાં આવ્યો હતો.
હમ હમ હા, ચૌદ ઓગસ્ટ.
એટલે એ વિભીષિકા તરીકે પણ આપણે એને જોઈએ છીએ.
હમ હમ હમ
આપણું ભારત અખંડ હોવું જોઈએ, પણ કેવું ભારત અખંડ હોવું જોઈએ? ઋષિ સંસ્કૃતિના કલ્પના કરેલી સંસ્કૃતિક ભારત અખંડ હોવું જોઈએ.
બરોબર.
આપણા ભારતની અંદરના અઢારસો ને ઇઠોતેર થી શરૂ કરી અને ઓગણીસો ને સુડતાલીસ સુધીમાં સાત વખત વિભાજન થયું છે.
હમ
સૌથી પહેલું ઓગણીસો ઇઠોતેર ની અંદર અફઘાનિસ્તાન જુદું પડ્યું, ત્યાર પછી શ્રીલંકા જુદું પડ્યું, ત્યાર પછી મ્યાનમાર જુદું પડ્યું, ત્યાર પછી બ્રહ્મા બર્મા જુદું પડ્યું, ત્યાર પછી પાકિસ્તાન જુદું પડ્યું.
હમ હમ હમ
એટલે સાત વખત તો આપણે એકસઠ વર્ષના અંગ્રેજોના કાર્યકાળ દરમિયાન એકસઠ વર્ષની અંદર સાત વખત ભારતનું વિભાજન થયું છે. એના પહેલાનું અખંડ ભારત જે હતું એ તો સમ્રાટ અશોક સાથેનું જે અખંડ ભારત હતું એ ભારતના તો ચુમ્માલીસ ટુકડા થયા છે, જેની અંદર ઇન્ડોનેશિયા પણ ભારતનો ભાગ છે.
હમ હમ હમ
આજની તારીખે પણ ભારત ઇન્ડોનેશિયાની અંદર ભારતીય સંસ્કૃતિ છે, એની કરન્સી ઉપર ગણપતિનું ચિત્ર છે.
હા.
એટલે આ ભારતની સંસ્કૃતિ હજી જ્યાં સુધી, એટલે જ આપણે આજે વિભાજન દિવસના કાર્યકાળ દરમિયાન આપણે એવું વિચારીએ છીએ કે આપણો ભારત અખંડ ભારત રહે. તો અખંડ ભારતની કલ્પના શું છે?
હમ હમ હમ
કે ભારતની સંસ્કૃતિ વિશ્વમાં પ્રજ્વલિત થાય, ભારતની સંસ્કૃતિ દરેક વિશ્વને કંઈક ને કંઈક આપે, એ આપણું અખંડ ભારત છે. અખંડ ભારત એટલે કે ભારતમાં એનો સમાવેશ કરી લઈએ એ અખંડ ભારતની કલ્પના તો છે જ, પણ સાંસ્કૃતિક રીતે જ્યારે ભારતને આપણે અખંડ જોઈએ છીએ ત્યારે ભારતની જે દિશા અને દશા હોવી જોઈએ એ સાંસ્કૃતિક દિશા દશા આપણે માગવા માંગીએ
એટલે ટૂંકમાં બે હજાર સુડતાલીસ જે આપણું વિઝન છે એમાં આ બધી જ બાબતો એટલી જરૂરી છે, બરોબર ને?
જી જરૂરી છે. એમાંય ખાસ કરીને આપણો નાગરિક ધર્મ, વારે વારે હું કહું છું કે આપણો નાગરિક ધર્મ શું છે એ આપણે ક્યારેય ભૂલવો ન જોઈએ.
હમ હમ હમ
આપણે સરકારના બનાવેલા નિયમો સ્વતંત્ર રીતે પાળવા જોઈએ. આપણે આપણી સ્વચ્છંદિતા ન શરૂ કરવી જોઈએ. સ્વતંત્રતા ચોક્કસ ઉજવવી જોઈએ, પણ સ્વચ્છંદિતા ક્યારેય ન હોવી જોઈએ.
બરાબર. હા, તો જ આપણે જે આપણે કલ્પના કરી છે, જે એક વિઝન, લક્ષ્યાંક જે આપ્યા છે, આપણે સિદ્ધ કરી શકીએ.
એક વિઝનનું ભારત, જી.
આપણી સાથે ફુલછાબના પૂર્વ તંત્રી અને રાજકીય વિશ્લેષક, જેમને ખૂબ જ સરસ આપ સૌ સાંભળો છો, એમની પોતાની કૌશિક કેલિડોસ્કોપ એની ચેનલ છે યુટ્યુબ ઉપર, તો એમને પણ આજે આપણી સાથે જોડાયા છે. તો આવો કૌશિકભાઈ સાથે પણ એમના વિચારો જાણીએ.
બહુ સરસ આજનો વિષય છે કે આઝાદીને સો વર્ષ જ્યારે થશે ત્યારે ભારત કેવું હશે.
હમ
આપણે બે દીકરીઓને અશ્વિનભાઈ બહુ મજાના મુદ્દાઓ ઉપસ્થિત કર્યા. એનો સાર એ છે કે આપણે વિશ્વગુરુ બનવું છે અને વિશ્વની ત્રીજી ઇકોનોમી બનવાનું સ્વપ્ન પણ આપણે જોઈ રહ્યા છીએ. પણ આ સ્થિતિએ ક્યારે પહોંચી શકાય એની પણ વિચારણા સાથોસાથ આપણે કરવી જોઈએ.
હમ હમ
અને આના માટે કલામ સાહેબને યાદ કરવાની જરૂર છે, ડોક્ટર એપીજે અબ્દુલ કલામ,
જી.
ચોક્કસ.
હમ
જેમણે એમ કહેલું કે ભારતની મુખ્ય ત્રણ સમસ્યા છે.
હમ
એક છે ચારિત્રની કટોકટી, બીજું ભ્રષ્ટાચાર અને ત્રીજું પ્રદૂષિત પર્યાવરણ.
હમ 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 હમ
જે દીકરીએ પર્યાવરણની વાત કરી, આ બહુ મોટો ઇસ્યુ ભારત માટે જ નહીં, આખા વિશ્વ માટે
હમ
વિશ્વ માટે
છે. અને આપણે જે પ્રકૃતિને નુકસાન કર્યું છે અને કરી રહ્યા છીએ અને હજી પણ થવાનું છે, એનો ભયાનક અંદાજ આપણને છે નહીં. અને જો આ જ રીતે દુનિયા ચાલતી રહેશે તો દુનિયાનું શું થશે એવા પ્રશ્નો પણ ઉપસ્થિત થઈ રહ્યા છે. આપણે જે માં પાપ ધો ધોવા માટે સ્નાન કરીએ છીએ એ ગંગા સૌથી પવિત્ર નદી ગણાય, એ એટલી બધી પ્રદૂષિત છે કે વાત ન પૂછો. એટલે આ પ્રદૂષણનો બહુ મોટો પ્રશ્ન છે, કારણ કે વિકાસ સાથે પણ જોડાયેલો છે. આપણે હમણાં જ જોયું વાયનાડ અને ઉત્તર ભારતમાં ભૂસ્ખલનની જે સ્થિતિઓ થઈ એ વિકાસના કારણે પણ છે.
હમ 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 હમ
આજે આપણે મોટા રસ્તાઓ કરીએ છીએ, વિકાસ જરૂરી છે, માળખાકીય સુવિધા જરૂરી છે, પણ એ પર્યાવરણને બચાવીને, પર્યાવરણને જાળવીને આપણે વિકાસ કરવાનો છે.
હમ
કરવો જોઈએ,
આ બહુ મહત્વનો મુદ્દો છે.
હમ હમ
બીજો છે ભ્રષ્ટાચાર. આપણે સામાન્યમાં સામાન્ય કામ સરકારી હોય કે બીજું કંઈ હોય તો ત્યાં ભ્રષ્ટતા જોવા મળે છે.
હમ
આને કેમ કાબુમાં લેવા? કાયદાઓ બહુ કડક થયા છે, સરકારના પ્રયત્નો પણ છે, પણ આપણે આજુબાજુ જોઈ રહ્યા છીએ કે વાતાવરણ જે નૈતિકતા, અશ્વિનભાઈએ આપણા શાસ્ત્રોની જે વાત કરી કે નૈતિકતા જ્યાં સુધી આપણામાં નહીં હોય, એ પણ નાગરિક ધર્મનો એક ભાગ
નહીં આવે
એક ભાગ છે, બરાબર.
છે. સ્વતંત્રતા પહેલા દેશ માટે લડતનો સવાલ હતો, આજે તો તમારો નાગરિક ધર્મ એ પણ છે કે તમે રસ્તા ઉપર તમારું વાહન બરાબર પાર્ક કરો,
કરો,
વાહ.
વાહન તમે રસ્તામાં કે કોઈ બિલ્ડિંગમાં જઈને જ્યાં ત્યાં થૂકો નહીં, તમારો કચરો છે એ ક્યાંય એવી રીતે ન
હમ
નાખો,
ફેંકો.
હમ હમ હમ
આ પણ એક નાગરિક ધર્મ છે. અને ચારિત્રની કટોકટી, આ સાહેબ બહુ મહત્વની વાત છે.
મહત્વનું જી,
હમ
અને હમણાં જ તમે જુઓ કે મોરારી બાપુએ યુનોમાં, આ કંઈ નાની વાત નથી, બહુ
હમ. હા હા.
નાની વાત નથી, હા, બહુ મોટી સિદ્ધિ.
મોટી સિદ્ધિ છે. અને એમણે માનસ વસુધૈવ કુટુંબકમની વાત કરી કે આખું વિશ્વ મારો પરિવાર છે.
હમ.
આ જે આપણી શાસ્ત્રની ભાવના છે એને આગળ ધપાવવા માટે પણ આ બધી વસ્તુઓ જરૂરી છે કે તમારે ત્યાં સારામાં સારા લોકોનું સર્જન થાય, ભ્રષ્ટાચાર ઓછો થાય, પર્યાવરણની જાળવણી થાય.
મુક્ત
અને ભારત માટે પ્લસ પોઈન્ટ એ છે કે ભારત અત્યારે વિશ્વનો સૌથી યુવાન દેશ છે.
જી
વાહ.
પચાસ ટકા વસ્તી છે ત્રીસ વર્ષ કે એનાથી નીચેની છે.
નીચે છે,
હમ હમ.
એટલે આપણી પાસે એટલું બધું યુવાધન છે અને એટલે ભારતની શક્યતાઓ વધારે છે કે વિશ્વગુરુની સ્થિતિ તરફ જઈ શકે એમ છે. તમે આજે જુઓ કે યુવાનોમાં ઉદ્યોગ સાહસિકતા કેટલી છે,
હમ હમ.
હમ
સ્ટાર્ટઅપ ને બધી જે યોજનાઓ સરકારની ચાલે છે, પણ એમાં તો યુવાનોની સામેલગીરી છે, પણ એ સિવાય પણ તમે આપણે જોઈ રહ્યા છીએ.
હમ
મહત્વની વાત એ પણ છે કે આપણો ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તાર વચ્ચે જે બહુ મોટો તફાવત છે,
હા છે,
હમ હમ.
સાધન સગવડથી માંડી અને માળખાકીય સુવિધા સુધીની બધી બાબતોમાં બહુ મોટો ગેપ છે. એટલે ગામડામાંથી લોકો શહેર તરફ આવે છે. આજે પણ હજી સાઠ ટકા વસ્તી ગ્રામ્ય
ગ્રામ્ય છે,
હા.
અર્થકારણ ઉપર નભે છે.
હમ
એટલે ગામડાઓ, જે ગાંધીજીની કલ્પના હતી કે ગામડાઓ સ્વનિર્ભર થાય, આત્મનિર્ભર ભારત જો બનાવવું હશે તો ગામડાઓ સ્વનિર્ભર થાય એ
હમ હમ. એ પણ જરૂરી.
એ પણ જરૂરી છે.
સૌથી વધારે જરૂર છે.
હમ હમ.
જેમ આપણે હા જેમ આપણે એમ કહીએ છીએ ગામનું પાણી ગામમાં ને સીમનું પાણી
દિવ્ય ગ્રામ કોન્સેપ્ટ છે,
હમ હમ
સીમમાં, એ જ રીતે ગામમાં જે પાકે છે એ ફિનિશ પ્રોડક્ટ સુધી જાય, એટલે ફાર્મથી ફિનિશ પ્રોડક્ટ.
હમ
વાત બહુ નાની છે પણ એના કારણે બહુ મોટો ફાયદો દેશની ઇકોનોમીને થાય છે.
થાય છે,
હમ
એટલે આ પણ એટલી જ મહત્વની વાત છે.
સાચી વાત છે
ભારતનું કદ આંતરરાષ્ટ્રીય કક્ષાએ વધી રહ્યું છે.
હમ.
આજે તમે જુઓ કે રશિયાના યુક્રેનના યુદ્ધમાં ભારતની ભૂમિકા હોઈ શકે એવું વિશ્વ માને છે.
માનવા. હમ હમ
આ બહુ મોટી વાત છે. અને હજી પણ આવી આ આ દિશામાં ઘણા બધા પ્રયત્નો કરવાના હજી બાકી છે. શિક્ષણ અને આરોગ્ય આ સૌથી મહત્વના પ્રશ્નો છે, કારણ કે આજે પણ લાખોની સંખ્યામાં દર વર્ષે આપણા વિદ્યાર્થીઓ વિદેશ ભણવા જાય છે.
હમ હમ
જી.
શું આપણે ત્યાં એવી શિક્ષણની પૂરતી વ્યવસ્થા નથી? આ સવાલ છે. એ જ રીતે ધનપતિઓ દર વર્ષે, છેલ્લો ફિગર છે સાત આઠ લાખ લોકો ભારત છોડીને વિદેશની નાગરિકતા સ્વીકારે છે.
ભારત છોડી
ક્યાં ગેપ રહે છે, ક્યાં લેકિંગ છે, આ પણ આપણે જોવું પડશે.
જોવું પડશે.
અને આરોગ્યની જ્યારે વાત છે, આપણે બહુ મસ્ત કેન્દ્ર સરકારે યોજના આપી, આયુષ્માન ભારતની,
આયુષ્માન ભારત.
હમ
પણ હજી આપણું જે પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, સરકારી જે વ્યવસ્થાઓ છે, એમાં ઘણું બધું, કારણ કે ભારત એટલું બધું વૈવિધ્ય ધરાવે છે, એવડો મોટો દેશ છે, કેટલાક રાજ્યો વિકાસની દોડમાં બહુ પાછળ રહી ગયા છે અને કેટલાક રાજ્યો બહુ આગળ નીકળી ગયા છે.
હમ હમ
આ બેલેન્સિંગ એક્ટ કરવાની જે વાત છે, આજે આપણે એકાસી કરોડને જો મફત અનાજ દેવું પડતું હોય તો બહુ કમનસીબીની વાત છે.
વાત છે.
હમ
એટલે ભારત વિકસી રહ્યું છે, વિકાસની ઝડપ વધી રહી છે, પણ માર્ગમાં કેટલાક વિઘ્નો છે.
ઝડપ વધી જાય છે.
આપણે વિઘ્ન દોડ ઓલિમ્પિકમાં હમણાં જ જોઈ,
હમ હા
જી,
તો એ વિઘ્ન દોડની રીતે આપણે આ વિકાસની ગતિને વધારવી પડશે અને એમાં પર્યાવરણ અને બધી સુરક્ષાઓ જોઈ અને આગળ વધવું પડશે.
હમ હમ
ત્યારે આ બે હજાર સુડતાલીસના ભારતમાં આપણો જે
વિશ્વગુરુ બનવાનું
વિશ્વગુરુ બનવાનો સંકલ્પ છે એ સિદ્ધ થાય ત્યારે થાય.
સિદ્ધ થશે.
આ સહેલું નથી, કહી દેવું બહુ સહેલું છે કે બે હજાર સુડતાલીસમાં આપણે વિશ્વગુરુ બની જશું,
બની જશે.
હમ
પણ એની માટેની આપણી શું તૈયારીઓ છે?
હમ
આ યુવા પેઢી જે આ બંને દીકરીઓએ જે વાત કરી એ બે હજાર સુડતાલીસમાં એકદમ યુવાનીના આરે હશે, ત્યારે આટલા વર્ષમાં એમની પ્રગતિ કેવી?
હમ હમ
અને આપણી જવાબદારી એ છે કે નવી પેઢી માટે એટલું સરસ વાતાવરણ આપણે ઊભું કરીને
હમ
ઊભું કરવું.
છોડીએ કે એમને વિકાસની રાહમાં અડચણો ઓછી થાય.
વાહ, ઓછી આવે. હમ
એટલે આ સમગ્ર રીતે આપણે આનું ચિંતન અને ચિંતા બંને કરવા જોઈએ,
જી,
હમ
તો આપણે આપણો જે સંકલ્પ છે એને સિદ્ધ કરી શકીશું.
સિદ્ધ કરી શકે.
વાહ.
સાચી વાત છે.
તો ખૂબ જ સરસ આજે વાત થઈ આપણી વચ્ચે. અશ્વિનભાઈ, કૌશિકભાઈ, બંને દીકરીઓ માર્ગી અને હરિયાલી
હરિયાળી.
હરિયાળી.
હરિયાલી આ જે ચર્ચા થઈ અને ખાસ તો આવતીકાલે ઇઠ્ઠોતેરમો આપણો આઝાદી દિન એટલે કે સ્વાતંત્ર્ય દિન છે, ત્યારે સ્વાતંત્ર્ય દિન પૂર્વે આજના દિવસે આ જે ચર્ચા રહી એમાં જે કલ્પના અને કેટલીક હકીકતો પણ અહીંયા આપણે રજૂ કરી, તો એ બંનેને ધ્યાનમાં રાખીને અમે karuna talks ના માધ્યમથી એટલું જ કહીશું કે આવો આપણે બધા સાથે મળી અને આપણે આપણા રાષ્ટ્રને, આપણા ભારતને સર્વોચ્ચ શિખર ઉપર લઈ જઈએ.
સ્વતંત્રતા દિવસ સાથે મળી સપનું.
આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank you.
ધન્યવાદ, નમસ્કાર.